અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે ભૂદેવો દ્વારા શુક્રવારે પરશુરામ જયંતિની ઉજવણી ભાવ અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી હતી. આ પ્રસંગે બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ ભગવાનનું પૂજન અર્ચના બાદ શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજ દ્વારા તેમજ સમાજના લોકો જોડાયા હતા. દિવસ દરમિયાન ઉજવણી બાદ સાંજના સમયે આરતી પૂજા કર્યા બાદ બ્રહ્મ ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
મોડાસાનો ભાવેશભાઈ જોશી, મોડાસાનો વાસી છું અને મોડાસાની અંદર આજે પરશુરામ જયંતિ નિમિત્તે એક નગરની અંદર શોભાયાત્રા નીકળી હતી પરશુરામ દાદા ભગવાનની, અને જેમાં મોડાસા તથા અરવલ્લી જિલ્લાના સમસ્ત બ્રાહ્મણો જોડાયેલા હતા અને આ તમામ બ્રાહ્મણોએ ભેગા થઈ અને એક મહા શોભાયાત્રાનું આયોજન કર્યું. એમાં હજારો વ્યક્તિઓ હાજર હતા, જે બ્રાહ્મણો સિવાય પણ બીજા હાજર રહ્યા હતા કે જે દાદાની યાત્રામાં જોડાયા હતા. અત્યારે સાંજે બધા પાઠશાળાની અંદર ભેગા થયા બ્રાહ્મણો, ભગવાન પરશુરામની આરતી કરી અને આરતી બાદ હવે બધા પ્રસાદ લઈ અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને ભગવાન પરશુરામના બધાના સવિશેષ આશીષ મળે એવી અમારી ભગવાન પરશુરામ દાદાની પ્રાર્થના છે. જય પરશુરામ.
સમસ્ત બ્રહ્મ સમાજ અરવલ્લી આજે પરશુરામ દાદાની યાત્રા કાઢવામાં આવેલી હતી મોડાસા ખાતે નગરમાં, અને યાત્રા પંદરસોથી બે હજાર માણસો યાત્રામાં જોડાયા હતા. અને યાત્રા બાદમાં એકસો આઠ દીવાની આરતીનો પ્રોગ્રામ પણ થઈ ગયેલ છે અને એકસો આઠ દીવાની આરતી હવે પ્રસાદી લઈ અને દરેક ભૂદેવો પોતપોતાના ઘરે જશે. જય પરશુરામ.